રામાયણ એ હિન્દુ ધર્મમાં સૌથી લોકપ્રિય અને મહત્વપૂર્ણ મહાકાવ્યોમાંનો એક છે. વિશ્વના કલ્યાણ માટે ભગવાન વિષ્ણુએ રામ અવતાર લીધો અને માતા લક્ષ્મીએ ત્રેતા યુગમાં સીતાના રૂપમાં પૃથ્વી પર અવતાર લીધો હતો. આજે પણ રામાયણ કાળની આઠ એવી જગ્યાઓ છે જ્યાં રામે પોતાના દિવસો વિતાવ્યા હતા અને હવે જુઓ કે તે સ્થાનો અત્યારે ક્યાં અને કેવી હાલતમાં છે. તો એ પહેલાં મિત્રો, જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ભગવાન રામ માટે વિડીયોને એક લાઇક કરી દેજો. નંબર એક, અયોધ્યા, ઉત્તર પ્રદેશ. ભગવાન રામનો જન્મ અયોધ્યામાં થયો હતો, પણ રામાયણ કાળ દરમિયાન અયોધ્યા કૌશલ સામ્રાજ્યની રાજધાની હતી. રામનો જન્મ અયોધ્યાના દક્ષિણ ભાગમાં આવેલા રામકોટમાં થયો હતો. અયોધ્યા ઉત્તર પ્રદેશનું આજે પ્રસિદ્ધ પ્રવાસન સ્થળોમાંનું એક છે. આજે પણ તેમના જન્મકાળના અનેક પુરાવા અહીં જોવા મળે છે. અહીં રામ જન્મભૂમિ પર રામલલાનું ભવ્ય મંદિર બની રહ્યું છે અને અહીં દરરોજ હજારો ભક્તો ભગવાન રામના દર્શન કરવા માટે આવે છે. તો તમે પણ અયોધ્યા નગરીમાં ભગવાન શ્રી રામના દર્શન કરવા જઈ શકો છો. નંબર બે, પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશ. પ્રયાગરાજ એ સ્થાન છે જ્યાં રામ, લક્ષ્મણ અને સીતાએ ચૌદ વર્ષનો વનવાસ ભોગવીને તેમના રાજ્યમાં જતા સમયે સૌપ્રથમ આરામ કર્યો હતો. આ સ્થાનનો ઉલ્લેખ પવિત્ર પુરાણ રામાયણ અને mahabharat માં કરવામાં આવ્યો છે. આજે અહીં હિન્દુ ધર્મનો સૌથી મોટો કુંભ મેળો ભરાય છે, જે વિશ્વનો સૌથી મોટો મેળો ભરાય છે, જ્યાં લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે. નંબર ત્રણ, ચિત્રકૂટ, મધ્યપ્રદેશ. રામાયણ અનુસાર ભગવાન રામે તેમના ચૌદ વર્ષના વનવાસના લગભગ અગિયાર વર્ષ ચિત્રકૂટમાં વિતાવ્યા હતા. આ એ જ જગ્યા છે જ્યાં ચિત્રકૂટ વનમાં આવેલા શ્રી રામને મળવા તેમના મોટા ભાઈ ભરતજી આવ્યા હતા. પછી તેમણે રામજીને રાજા દશરથના મૃત્યુની જાણ કરી અને તેમને ઘરે પાછા આવવાની વિનંતી કરી હતી. ચિત્રકૂટમાં ભગવાન રામ અને સીતાના અનેક પગના નિશાનો આજે પણ મોજૂદ છે. હાલમાં આ સ્થાન મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશની વચ્ચે આવેલું છે. આજે અહીં ભગવાન રામના અનેક મંદિરો છે. નંબર ચાર, જનકપુર, નેપાળ. જનક રાજાના નામ પરથી જનકપુરી, જ્યાં માતા સીતાનું જન્મસ્થળ છે અને અહીં જ ભગવાન રામ અને માતા સીતાના લગ્ન થયા હતા. આજે પણ જનકપુર શહેરમાં માતા સીતા અને રામજીના લગ્ન જ્યાં થયા હતા તે લગ્ન મંડપ અને લગ્ન સ્થળ જોઈ શકાય છે. જનકપુરના આજુબાજુના ગામોમાં લોકો લગ્ન પ્રસંગે અહીંથી સિંદૂર લાવે છે, જેનાથી દુલ્હનની માંગ ભરાય છે. એવું માનવામાં આવે છે કે આનાથી પરિણીત પુરુષનું જીવન લંબાય છે. હાલમાં તે નેપાળના કાઠમંડુના દક્ષિણ પૂર્વમાં ભારત નેપાળ સરહદથી લગભગ વીસ કિલોમીટર આગળ આવેલું છે. નંબર પાંચ, દંડકારણ્ય વન, છત્તીસગઢ. આ જગ્યા પર ભગવાન રામે રાવણની બહેન શૂર્પણખાના પ્રેમ પ્રસ્તાવને ફગાવી દીધો હતો અને પછી સીતા માતાના રક્ષણ માટે લક્ષ્મણજીએ તેનું નાક કાપી નાખ્યું હતું. આ ઘટના પછી રામ અને રાવણ વચ્ચેના યુદ્ધનું કારણ એક સ્ત્રી બની. ઓરિસ્સા, આંધ્રપ્રદેશ અને છત્તીસગઢ વચ્ચે ફેલાયેલા વિશાળ હરિયાળા વિસ્તારમાં આજે પણ રામના નિવાસના ચિહ્નો જોવા મળે છે અને અહીં આવવાથી અપાર શાંતિ અને ભગવાનની હાજરીનો અહેસાસ થાય છે.
નંબર છ, કિષ્કિંધા, કર્ણાટક. વાલ્મીકી રામાયણમાં કિષ્કિંધાને વાનર રાજા વાલી અને સુગ્રીવના રાજ્ય તરીકે વર્ણવવામાં આવ્યું છે. વાલીની રામ દ્વારા હત્યા કર્યા પછી રામજીએ શહેરમાં લક્ષ્મણ દ્વારા સુગ્રીવનો રાજ્યાભિષેક કરાવ્યો. પછી કિષ્કિંધા નજીક એક માઇલ પશ્ચિમમાં પંપાસર નામનું તળાવ છે, જેના કિનારે રામ અને લક્ષ્મણ થોડો સમય રહ્યા હતા. હાલમાં તે કર્ણાટકના હેમ્પી શહેરની આસપાસના વિસ્તારમાં હોવાનું માનવામાં આવે છે. હેમ્પી શહેરને યુનેસ્કોએ આ જગ્યાએ વર્લ્ડ હેરિટેજમાં સામેલ કરી છે. નંબર સાત, રામેશ્વર, તમિલનાડુ. રામેશ્વર એ સ્થાન છે જ્યાં સુગ્રીવની વાનર સેનાએ લંકાપતિ રાવણ સુધી પહોંચવા માટે નલનીર દ્વારા નિર્મિત રામ સેતુનું નિર્માણ કર્યું હતું, જે સમયમાં સેતુ પાંચ દિવસમાં તૈયાર કર્યો હતો. આ સિવાય ભગવાન રામે લંકાથી સીતાની વાપસી માટે સ્થાન પર ભગવાન શિવની પૂજા અર્ચના કરી હતી. હાલમાં રામેશ્વર દક્ષિણ ભારતના તમિલનાડુમાં છે. રામેશ્વર આજે દેશનું મુખ્ય તીર્થ સ્થાન છે. અમેરિકાની સંસ્થા નાસા સ્પેસ એજન્સીએ માન્યું કે આ પુલ આજથી હજારો વર્ષ જૂનો છે, જે રામાયણ કાળનો કહેવાય છે. આજે આ પુલની લંબાઈ અંદાજે અડતાલીસ કિમી રહી છે. નંબર આઠ, તલાઈ મન્નાર, શ્રીલંકા. શ્રીલંકા પહોંચ્યા પછી ભગવાન રામે અહીં પહેલીવાર પોતાનો પડાવ નાખ્યો. તલાઈ મન્નાર એ જ જગ્યા છે જ્યાં લાંબા સમયના યુદ્ધ પછી ભગવાન રામે રાવણનો વધ કર્યો. પછી શ્રીલંકાની ગાદી રાવણના ભાઈ નાના ભાઈ વિભીષણને આપી અને અહીં માતા સીતાની અગ્નિ પરીક્ષા થઈ હતી. અહીં જ રામેશ્વરની આવતા રામસેતુનું જોડાવાના સંકેતો પણ જોવા મળે છે. આ સ્થળ શ્રીલંકાના મન્નાર ટાપુ પર સ્થિત છે. તો મિત્રો, આવા ઐતિહાસિક અને રહસ્યમય વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, તમે ભગવાન રામને માનતા હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો. જય સિયારામ.